કામ છે આ. 2021થી મહેનત કરતો હતો અને આનો ચોથો એટેમ્પ હતો. સેકન્ડ ઇન્ટરવ્યૂ હતું, એટલે આ વખતે ક્લિયર કરી છે. આનંદ છે કે કંઈક કહી ન શકાય એવું છે અત્યારે. આમ જાણે કે લાગણીથી ભરાઈ ગયું એવું લાગે છે, એટલે કંઈક બોલી શકાતું નથી. હા, એટલા માટે અત્યારે કંઈ ખૂબ જ આનંદ અનુભવું છું, ખૂબ ખૂબ.
ખુશી, ઘણી બધી ખુશી છે. અને એને સપનું સાકાર કર્યું અમારું. એ જે કહેતો હતો એ કરી બતાવ્યું એને. બે પ્રયત્નમાં તો એ થોડો નિષ્ફળ ગયો હતો, પણ હવે ભગવાને એને જે સપનું હતું એ સાકાર કરી બતાવ્યું છે. એ લગભગ છેલ્લા 5 વર્ષથી મહેનત કરતો હતો અને ઘરે બેસીને જ એને મહેનત કરી છે.
ખૂબ આભાર માનું છું. આ પરીક્ષામાં સહયોગ હંમેશા માટે માતા પિતાનો તો હંમેશા કોન્સ્ટન્ટ સહયોગ રહેલો છે, જેની સાથે સાથે મારો ભાઈ પણ તૈયારીમાં મદદ કરેલ છે અને એની સાથે સાથે મારા સગા સંબંધીઓ પણ હંમેશા મોટિવેટ કરવામાં એમને મારો અટૂટ એમનો ફાળો રહે. આ પરીક્ષામાં બહુ સિલેબસ એનો લેન્ધી હોય છે અને એક્ઝામ પણ થોડી ટફ હોય છે, તો મહેનત ટાઈમ કન્ઝ્યુમિંગ એક્ઝામ છે, પરંતુ આમ એક્ઝામમાં આગળ બે એટેમ્પ્ટ ક્લિયર ન થયેલા પ્રિલિમ્સમાં. ત્યારબાદ મેં મારી સ્ટ્રેટેજી ચેન્જ કરી અને તૈયારી કરી, જે બદલ અત્યારે પરમાત્માની કૃપાથી હું આટલે પહોંચી શક્યો છું.